આજે દિન વિશેષમાં સરદાર વલ્લભભાઈ પટેલ વિશે જે છે વાત કરવાની છે. કયું કયા વિધાન વિધાનો સાચું સાચા છે ભાઈ? તો તેમનો જન્મ કરમસદમાં થયો હતો. ગાંધીજી સાથે તેમની પહેલી મુલાકાત ગોધરા ખાતે થઈ હતી. દાંડી સત્યાગ્રહ દરમિયાન એમ તેમની રાસમાંથી ધરપકડ કરવામાં આવે છે. તેઓ ઓગણીસો બાવીસ, ચોવીસ, સત્યાવીસ, ઓગણત્રીસમાં અમદાવાદમાં ચાર વખત મ્યુનિસિપલ પ્રમુખ તરીકે જે છે ચૂંટાયા હતા સાહેબ. બહુ સરસ મજાનો જે છે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ, ભારતના બિસ્માર્ક. જવાબ આવશે ફક્ત બે અને ત્રણ. શું જવાબ આવશે? ફક્ત બે અને ત્રણ જે છે જવાબ આવશે આની અંતર્ગત. તો ભાઈ જે છે બહુ ધ્યાનથી સાંભળજો. આયર્ન મેન ઓફ ઇન્ડિયા, લોખંડી પુરુષ, આપણા દેશના લોખંડી પુરુષ તરીકેનું બિરુદ જેમને પ્રાપ્ત કર્યું સરદાર વલ્લભભાઈ પટેલ જે છે સાહેબ, આ જે છે અમદાવાદના મ્યુનિસિપલ પ્રેસિડેન્ટ બન્યા હતા બાવીસ, ચોવીસ અને સત્યાવીસમાં. ખેડા સત્યાગ્રહ, બારડોલી રિવોલ્ટની વાત કરીએ, બંનેને બ્રિટિશરો જે ઝુકાવ્યા સાહેબ. આમને સ્વતંત્ર ભારતના પ્રથમ જે છે ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર, સાથે સાથે ગૃહમંત્રી પણ રહ્યા સાહેબ. ભારત રત્ન જે છે એમને પોસ્ટુથોમસલી એટલે કે મરણોપરાંત આપવામાં આવ્યો હતો. આપણે જે છે રજવાડાઓને જે છે એમ ભેગા કર્યા, એકઠા કર્યા સાહેબ. અને એટલા દિવસે જે છે આમણે શું કામ કર્યું હતું ભાઈ? સરદાર વલ્લભભાઈ પટેલે જે છે ભારતનું જે સૌથી અઘરું કામ જે હતું સાહેબ, કે બધા જ આખા ભારતના તમામ રજવાડાઓને એક કરીને એક અખંડ ભારતની જે છે સાહેબ અદ્ભુત જે છે કલ્પના એમણે કરી અને પોતાની વિવેક બુદ્ધિનો ઉપયોગ કરીને જે છે, અને એટલા માટે જ એટલા માટે જ જે છે સાહેબ એકત્રીસ ઓક્ટોબર જે છે આ તારીખ છે મિત્રો, આ તારીખ યાદ રાખજો, રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવાય છે. કયા દિવસ તરીકે મિત્રો? રાષ્ટ્રીય એકતા દિવસ શા માટે ઉજવીએ છીએ? બસ કારણ જ આ છે મિત્રો, કારણ કે આમણે જે છે આપણને રજવાડાઓને જે છે એક કર્યા સાહેબ, એટલા માટે જે છે આમને યુનિટી, નેશનલ યુનિટી ડે તરીકે ઉજવીએ છીએ. અને એટલા માટે જ યુનિટી અને એટલા માટે જે છે સ્ટેચ્યુ ઓફ યુનિટી પણ નામ પડ્યું છે એમના જે છે દુનિયાનું સૌથી મોટી જે મૂર્તિ છે એમાં માટે. એકત્રીસ ઓક્ટોબર અઢારસો ને પંચોતેર ના રોજ નડિયાદ, જિલ્લો ખેડા ખાતે જે છે એમનો જન્મ. માતા લાડબાઈ અને પિતા ઝવેરભાઈ સાહેબ. ભારતના બિસ્માર્ક, લોખંડી પુરુષ સાહેબ. ઓગણીસો ને અઠ્યાસી માં જે છે બારડોલી લડતમાં વિજય મેળવીને સરદારનું જે છે બિરુદ પ્રાપ્ત પામ્યા સાહેબ. ઓગણીસો એકત્રીસની જે છે કરાચી કોંગ્રેસના જે છે પ્રમુખ સાહેબ, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસનું જે છે કરાચી ખાતેનું સેશન એના પ્રમુખ. ઓગણીસો ને પાંત્રીસમાં પાર્લિમેન્ટરી બોર્ડના પ્રમુખ તરીકે ચૂંટાઈ આવ્યા. ભારતીય સનદી સેવાઓના જે છે પેટ્રોન સેન્ટ તરીકે પણ એમને ઓળખવામાં આવે છે. સ્વતંત્ર ભારતના પ્રથમ નાયબ વડાપ્રધાન અને ગૃહમંત્રી. અવસાન પંદર ડિસેમ્બર ઓગણીસો ને પચાસ મુંબઈ ખાતે થાય છે મિત્રો. એમાં પણ ખાસ કરીને જે છે જો તમે અઢારસો ને પંચોતેર થી લગાવીને બે હજાર પચીસ ગણો તો ભાઈ કેટલા વર્ષ થઈ રહ્યા છે સાહેબ? કેટલા વર્ષ થઈ રહ્યા છે? એકસો ને પચાસમી જે છે જન્મ જયંતિ છે સાહેબ. કઈ છે? એકસો ને પચાસમી જન્મ જયંતિ મિત્રો છે. અને આજ એકસો પચાસમી જન્મ જયંતિના અવસર પર જે છે એકતા નગર યાદ છે ને, સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ખાસ સ્પેશિયલ જે છે પરેડનું આયોજન કરવામાં આવી રહ્યું છે સાહેબ. એક પરેડ છે, ટેબ્લો પરેડ વગેરે જે છે આયોજન, સાંસ્કૃતિક કાર્યક્રમ જે છે કેવડિયા ખાતે જે છે, વેરી ગુડ, ખૂબ સરસ, એનું આયોજન થઈ રહ્યું છે. તો આ પણ એક સરસ મજાની ઇન્ફોર્મેશન છે અને એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી કરી રહ્યા છે. આવો જરા વલ્લભભાઈજીની વાત કરીએ તો પ્રાથમિક શિક્ષણ કરમસદમાં અને જે છે માધ્યમિક શિક્ષણ પેટલાદ અને નડિયાદની શાળાઓમાં લે છે. બાવીસ વર્ષની ઉંમરે એમણે અઢારસો ને સત્તાણુંમાં મેટ્રિકની પરીક્ષા પાસ કરી. આમને યુનિફાયર ઓફ ઇન્ડિયા, શું છે? યુનિફાયર ઓફ ઇન્ડિયા તરીકે પણ ઓળખવામાં આવે છે. ગાંધીજી સાથેની જે છે એમની પહેલી મુલાકાત ગુજરાતના રાજકીય પ્રશ્નોની રજૂઆત કરવા માટે અઢારસો ને ચોર્યાસીમાં અમદાવાદમાં ગુજરાત સભાની સ્થાપના થઈ. વલ્લભભાઈ જે છે ઓગણીસો ને પંદરમાં તેના સભ્ય બને છે અને એમની સલાહથી સભા જે છે, આ ગુજરાતી સભા જે છે ગાંધીજીને ગુજરાત સભાના જે છે પ્રમુખ તરીકે ઓગણીસો ને સત્તરમાં જે છે ચૂંટે છે મિત્રો. પ્રથમ ગુજરાત રાજકીય પરિષદ ગાંધીજીના પ્રમુખ પદે જે છે ઓગણીસો ને સત્તરમાં ગોધરા ખાતે યોજાય છે, જ્યાં સભાને રાષ્ટ્રીયતાનું સ્વરૂપ આપવામાં આવે છે. તેમાં પણ ગાંધીજીની સાથે વલ્લભભાઈની જે છે પહેલી મુલાકાતનું જે છે સાક્ષી બને છે. આ ઓગણીસો ને એકવીસમાં ભરૂચમાં ગુજરાત રાજકીય પરિષદનું પાંચમું અધિવેશન વલ્લભભાઈ પટેલના જે છે પ્રમુખ પદે ભરાય છે મિત્રો. ઓગણીસો ને સત્તરમાં ખેડા જિલ્લામાં અતિવૃષ્ટિ અને જીવાતના લીધે ચાર આની કરતા પણ ઓછો પાક થાય છે અને તે વર્ષનું મહેસૂલ કાયદેસર મોકૂફ રાખવું જોઈએ, પરંતુ આ લોકો રાખતા નથી ભાઈ. તો ગુજરાતના કમિશનર પ્રેટેભાઈ અમલદારોના જે છે ખોટા અહેવાલથી દોરાઈ ગયા અને જે છે તે મહેસૂલ વસૂલ કરવાનો આગ્રહ રાખ્યો. ખેડા સત્યાગ્રહનું સંચાલન જે છે વલ્લભભાઈ પટેલને જે છે હસ્તક આવ્યું સાહેબ.
ખેડા સત્યાગ્રહ પછી ગાંધીજી લખે છે કે આ લડતમાં પોતાને વલ્લભભાઈ જેવા કુશળ સેનાપતિ મળ્યા, તે ન મળ્યા હોત તો જે કામ થયું છે તે થઈ શક્યું ન હોત સાહેબ. આ લડત શરૂ કરવા માટે ખેડા જિલ્લાના જે છે સ્થાનિક આગેવાનો પણ એ વખતે હતા સાહેબ, જેમ કે કઠલાલના મોહનલાલ કામેશ્વર પંડ્યા તથા શંકરલાલ દ્વારકાદાસ પરીખ, આ બધા પણ જે છે બહુ સરસ મજાનો જે છે ફાળો આપે છે આની અંતર્ગત. નાગપુર ઝંડા સત્યાગ્રહ બાદ વલ્લભભાઈ દેશને જે છે નેતા તરીકે રાષ્ટ્રીય રાજકારણમાં સક્રિય બની ગયા. લોર્ડ ઇરવિનના સ્થાને એપ્રિલ ઓગણીસો એકત્રીસમાં લોર્ડ વિલિંગડનની જે છે ભારતના વાયસરોય તરીકે નિયુક્ત થાય છે. એ રૂઢિચુસ્ત પક્ષ રૂઢિચુસ્ત પક્ષનો હતો ભાઈ. કોંગ્રેસ સામે જે છે સખ્તાઈથી કામ લેવાના મતનો હતો, એટલે ગાંધી ઇરવિન કરારની કેટલીક કલમોનો જે છે ભંગ કરી શાંત પિકેટિંગ જે છે સત્યાગ્રહીઓની જે છે ધરપકડ કરે છે. ગાંધીજી તથા સરદારજીની સરદારની ચાર જાન્યુઆરી ઓગણીસો બત્રીસના રોજ ધરપકડ કરીને યરવડા જેલમાં મોકલી દેવામાં આવે છે અને ગાંધીજીને જે છે આઠ મે ઓગણીસો તેત્રીસના રોજ તો મુક્ત કરી દેવામાં આવે છે. પણ સરદાર વિશે જે છે ત્યારે તેમણે સરદાર વિશે જે છે ગાંધીજીએ લખ્યું સાહેબ કે તેમની સાથે સોળ માસ જેલમાં રહ્યો તે મારા જીવનનો એક લાહવો હતો. તેમની અદ્વિતીય સુરવીરતા અને જ્વલંત દેશ પ્રીતિની જે છે તો મને જાણ હતી જ, પરંતુ મને તેમની માતૃવત્સલ સેવા ભાવનાનો જેલમાં લાભ મળ્યો તે મારા જીવનનો જે છે મોટું સદભાગ્ય છે સાહેબ. ગાંધીજીએ જે છે સાહેબ આ શબ્દો લખ્યા જેલમાં છૂટ્યા પછી સાહેબ. સરદારજીના પ્રમુખ પદે જે છે ઓગણીસો ને અડત્રીસમાં જે છે રાજકોટ રાજ્ય પરિષદ યોજાય છે. પછી જે છે ત્યાં સર્વાનુમતે નક્કી કરવામાં આવે છે કે ઠરાવ પસાર થાય છે અને રાજકોટ સત્યાગ્રહનો જે છે સાહેબ પ્રારંભ થયો. સત્યાગ્રહની ગંભીરતાને પારખીને રાજકોટ રાજ્ય જે છે સરદાર સાથે ડિસેમ્બર ઓગણીસો અડત્રીસમાં સમાધાન કરી લે છે અને પછી રાજકોટ કાઠિયાવાડ એજન્સીના વડા એટલે કે ગિબ્સન અને દરબાર વીરાવાળાના જે છે આ સમાધાન ના પસંદ પડતા વીરાવાળાની ઉશ્કેરણીથી જે છે ધર્મેન્દ્રસિંહજીએ જે છે સમાધાનનો ભંગ કરી દીધો, એટલે સરદાર ફરીથી સત્યાગ્રહ કરે છે સાહેબ. પંદરમી ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસના રોજ ભારતના વાયસરોય અને ગવર્નર એ વખતે લોર્ડ માઉન્ટ બેટન સરદાર પટેલને જે છે કેન્દ્રીય મંત્રી પરિષદના જે છે સભ્ય અને સ્વતંત્ર ભારતના પ્રથમ નાયબ વડાપ્રધાનના રૂપમાં જે છે શપથ લેવડાવી રહ્યા છે. એની આ સરસ મજાની જે છે તસવીર તમે જોઈ શકો છો સાહેબ. ગાંધીજીએ જે છે દાંડી માર્ચ શરૂ કરી ત્યારે પટેલજીને જે છે રાસગામમાં કસ્ટડીમાં લેવામાં આવે છે. ત્યાં કોઈ સાક્ષી વિના, બચાવ પક્ષના વકીલની હાજરી વિના અને પ્રેસ એક્સેસ વિના એમની સામે જે છે કેસ ચલાવવામાં આવ્યો હતો સાહેબ. ગુજરાતમાં મીઠાના સત્યાગ્રહ દરમિયાન જે છે સમગ્ર ગુજરાતના જિલ્લાઓમાં પટેલની ધરપકડ અને ત્યારબાદ ગાંધી ધરપકડના પરિણામે જે છે વધારો થયો. જ્યાં સુધી પટેલ અને ગાંધીને મુક્ત કરવા નહીં આવે ત્યાં સુધી જે છે કર વિરોધી બળવામાં જે છે પરિણામે છે અમદાવાદમાં ત્રણ અમદાવાદના ત્રણ વખત નગરપાલિકાના પ્રમુખ બન્યા સરદાર વલ્લભભાઈ પટેલ.
તેમનો તેમના સ્વરાજવાદી ટીકાકારો સામે ગાંધીના સમર્થક હતા. ઓગણીસો બાવીસ, ચોવીસ અને સત્યાવીસમાં જે છે મ્યુનિસિપાલિટીના જે છે પ્રમુખ તરીકે ચૂંટાયા સાહેબ. હૃદય રોગના હુમલાના કારણે પંદર ડિસેમ્બર ઓગણીસો પચાસના રોજ મુંબઈમાં અવસાન થાય છે. મુંબઈએ કદી નહીં જોયેલી એવી દસ કિલોમીટર લાંબી જે છે સ્મશાન યાત્રા જે છે, જો સ્મશાન યાત્રા જે છે હતી ને કેટલી હતી? દસ કિલોમીટર લાંબી હતી સાહેબ. એને કેટલી હતી? દસ કિલોમીટર લાંબી હતી. રાજેન્દ્ર પ્રસાદ કો, વડાપ્રધાન જવાહરલાલ નહેરુ કો, રાજગોપાલાચારીજી કો સાહેબ, બધાએ જે છે શ્રદ્ધાંજલિ આપવા માટે હાજર હતા સાહેબ. લોર્ડ માઉન્ટ બેટન સાહેબ લખે છે કે વલ્લભભાઈ પટેલે રાજા તથા પ્રજા વચ્ચે એકતા સાધીને અખંડ ભારતનું જે છે સર્જન કર્યું તે ઇતિહાસની મહાન સિદ્ધિ ગણાશે. પંડિત નહેરુજીએ તેમને અખંડ ભારતના જે છે શિલ્પી ગયા સાહેબ. રાજગોપાલાચારી જે છે સરદારની દેશને જે સમયે સૌથી વધારે જરૂર હતી તે સમયે તે ચાલ્યા ગયા, તેને દેશની કમનસીબી ગણાવી દીધી સાહેબ, કે ભાઈ ખરેખર આપણને જે છે હજી દસ વર્ષ જે છે સરદારની જરૂર હતી. જો દસ વર્ષ હજી સરદાર રહી હોત આપણી સાથે તો આજે આપણા જે છે જે સપનાનું ભારત આપણે જોયું છે એ સપનાનું ભારત જે છે પરિપૂર્ણ કરવામાં જે છે આપણે ફલીભૂત થયા હોત સાહેબ. લોખંડની દાબડીમાં સોનાનું ઘરેણું કોણે કહ્યું ભાઈ? સરોજિની નાયડુ. કાકા સાહેબ કાલેલકરે જે કે હિન્દુસ્તાન જો ખેડૂતોનું રાષ્ટ્ર હોય તો વલ્લભભાઈ ખેડૂતોના રાજા છે. રાજેન્દ્ર પ્રસાદજી પોતાની ડાયરીમાં લખે છે, જેના વિશે વિચાર કરી શકાય અને વાત કરી શકાય તેવું ભારત આજે જો અસ્તિત્વમાં છે તે માત્ર ને માત્ર જે છે સરદાર વલ્લભભાઈ પટેલને આભારી છે મિત્રો. ગુણવંત શાહજી કહે છે વ્રજના કુંડમાં ઉગેલું સુકોમળ પુષ્પ. ધ્યાન રાખી લેજો, આ બધી નાની નાની બાબતો છે, જલ્દી યાદ નહીં રહે. આડી અવડી બાબતોની જે છે સાહેબ બાબતો ઉપર ચર્ચા કર્યા વગર ચૂપચાપ સુમડીમાં જે છે સાહેબ થોડા સ્વાર્થી બનવાનું. જો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતી વખતે એક વિદ્યાર્થીએ થોડું સ્વાર્થી બનવાનું. જ્યારે તમે લેક્ચર જુઓ છો તો ચેટ બોક્સનું કામ નહીં ચાલે તો ચાલશે, આપણે જે છે સુમડીમાં જે છે સુમડીમાં ફટ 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 આ ડેટા જે છે લખી લેવાના, નોટ કરી લેવાના જે છે પરીક્ષા માટે જે છે ધ્યાન રાખવાનું. એકસો પચાસમી જન્મ જયંતિની વાત કરીએ તો થોડુંક જે છે તમને ખ્યાલ હશે, જો અઢારસો ને પંચોતેરની વાત આવે તો એક તો અઢારસો પંચોતેર થી જે છે સાહેબ પહેલું નામ નીકળીને આવ્યું સરદાર વલ્લભભાઈ પટેલ. કયું નામ નીકળીને આવ્યું? સરદાર વલ્લભભાઈ પટેલ, એકસો પચાસમી જન્મ જયંતિ. બીજું इंडियन मेट्रोलॉजिकल डिपार्टमेंट, इसको कौन भूल जाएगा, है ना, इसको कौन भूल जाएगा, इंडियन मेट्रोलॉजिकल डिपार्टमेंट સાહેબ. આ ઉપરાંત જે છે સાહેબ આર્ય સમાજ ને, શું છે? આર્ય સમાજ. અરે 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 થિયોસોફિકલ સોસાયટી ઓફ ઇન્ડિયા. પહેલાનું હેડક્વાર્ટર ન્યુયોર્કમાં હતું, પછી જે છે ચેન્નઈ ખાતે લઈ આવવામાં આવે છે. પછી ધરતી આબા યાદ આવે છે? ધરતી આબા, ભગવાન બિરસા મુંડાજી. અને આમનું જે છે સાહેબ વાત કરીએ, આમની પણ એકસો પચાસમી જન્મ જયંતિ સાહેબ, આ બધાની સાથે કોમન છે. આ ઉપરાંત આના માટે તો સાહેબ જે છે આપણે જનજાતીય ગૌરવ વર્ષ જાહેર કરેલું છે. શું જાહેર કર્યું છે? સાથે સાથે પંદર નવેમ્બર જે છે સાહેબ એ જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરેલી છે. તો જો સાહેબ જે છે ધ્યાન રાખી લેજો, અઢાર અઢારસો પંચોતેર થી બે હજાર ને પચીસ સાહેબ દોઢસો વર્ષ માટે જે છે એમએસએસપી માં જે છે ખાસ ધ્યાન રાખી લેજો ભાઈ. એમાં જે છે સરદાર વલ્લભભાઈ પટેલ પણ છે, ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ પણ છે, આર્ય સમાજ પણ છે, થિયોસોફિકલ સોસાયટી ઓફ ઇન્ડિયા પણ છે સર. હેને મને આટલું બધું યાદ નથી રહેતું. મને હું રોજે રોજ જ્યારે એકને એક વસ્તુને રિવિઝન કરું છું ને ત્યારે મગજમાં બેસે છે. જો આમ તમે જોવા જશો ને તો હું યાદ નહીં હોય મને, આમ યાદ નહીં હોય, પરંતુ કોઈ મુદ્દો આવે છે, કોઈ ટોપિક આવે છે ને ત્યારે ઓટોમેટિકલી જે છે મગજ લિંકઅપ કરવાનું સ્ટાર્ટ કરી દે છે. પછી ધીરે ધીરે જે છે મગજના જે છે મગજ ઓટોમેટિકલી જે છે થોટ પ્રોસેસમાં જાય છે અને થોટ પ્રોસેસને લઈને આવે છે. એટલા માટે હું એ કહેતો હોઉં છું કે ભાઈ ગોખણપટ્ટી કરતાં વધારે જરૂરી છે તમે જે છે થોટ પ્રોસેસ ડેવલપ કરો, કે કોઈ ટોપિક આવે ટોપિકની આજુબાજુ ભટકો, ટોપિકની બહાર ના ભટકો. ટોપિક સાથે રિલેવન્ટ રહેશો, ટોપિકની આજુબાજુ રહેશો, ટોપિકને જોડતા શીખશો, ટોપિકને જે છે હોરિઝોન્ટલી અને વર્ટિકલી જે છે જોડતા શીખી ગયા ને તો સાહેબ અમુક ડેટા જે યાદ બિલકુલ નહીં હોય ને તમને તમને પોતાને એવો હશે કે આ તો મને યાદ જ નહોતું. જેમાં થિયોસોફિકલ સોસાયટી ઓફ ઇન્ડિયા જે છે મને મગજમાં નહોતું, પણ મેં ક્યાંક વાંચેલું હતું કે હા અઢારસો પંચોતેર આનો નાતો જોડાયેલો છે, પહેલા આનો હેડક્વાર્ટર ન્યુયોર્કમાં હતું, અત્યારે જે છે આવી ચૂક્યું છે, અચાનકથી જે છે આવી ગયું.
તો તમારું સબકોન્શિયસ માઇન્ડ જે છે, જે અનસબ જે સબકોન્શિયસ માઇન્ડ જે છે તમારું વર્ક નથી કરતું અમુક અમુક જગ્યાએ, એ ઓટોમેટિકલી જે છે વર્ક કરવાનું શરૂ કરશે, પણ એના માટે થોટ પ્રોસેસ ડેવલપ કરવી પડશે. તમે શું કરો છો કે ટોપિકની સાથે જે છે જોડવાનો પ્રયાસ નથી કરતા, તમે મનમાં આવે એ બધું જોડવાનો પ્રયાસ કરો છો, એટલા માટે ડેટા જલ્દી યાદ રહેતો નથી. ડેટાને લોંગર ટાઈમ સુધી વધુ યાદ રાખવા માટે એક જ રસ્તો છે સાહેબ, એ છે રિવિઝન, રિવિઝન, રિવિઝન. બીજો કોઈ જે છે રસ્તો આવવાનો નથી, કોઈ શોર્ટકટ કામ લાગતો નથી મારા વાલા.